નમસ્કાર દર્શક મિત્રો ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપસનું સ્વાગત કરું છું આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે વર્લ્ડ ઓબેસીટી ડેની અને ઉજવણી દર વર્ષે ચાર માર્ચે કરવામાં આવે છે જેથી કરીને સ્થૂળતા એટલે કે મોટાપાય એટલે કે થી દૂર રહેવા માટે તેનાથી બચવા માટે લોકોને જાગૃત કરી શકાય જોકે આજના સમયમાં આપણે પણ જોઈ રહ્યા છીએ કે નાના બાળકો પણ ઓબેસીટીનો શિકાર બની રહ્યા છે ક્યાંક એ પણ જોવા મળી રહ્યું છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલ હોય છતાં પણ ઘણી વખત લોકો ઓબેસિટીનો શિકાર થઈ રહ્યા છે એની સાથે સાથે ઓબેસિટીના કારણે એટલે કે શરીર તો વધતું જોવા મળે છે લોકોને લોકોનું પણ એ સિવાય પણ બીજી ઘણી બધી બીમારીઓને પણ આમંત્રણ આપે છે ઓબેસિટી એ સિવાય વાત જ્યારે ઓબેસીટીની હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આ ઓબેસીટીની બીમારી તમારા માનસિક તણાવને પણ વધારે છે ત્યારે આજે ખાસ કરીને વાત કરીશું કે વર્લ્ડ ઓબેસિટી ફેડરેશન દ્વારા આજના દિવસની ઉજવણીનો હેતુ શું રાખવામાં આવ્યો છે અને ઓબેસિટીથી થી દૂર રહેવા શું કરી શકાય છે કેવી રીતે તેનાથી બચી શકાય છે તમામ મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર મલય પારેખ ઓબેસિટી કન્સલ્ટન્ટ છે ડોક્ટર ધ્રુતિ ગગરાણા જેઓ આયુર્વેદિક ડોક્ટર છે ટુ

અને આજે ફેમિલીમાં એક મેમ્બર એવું હોય છે જે ઓવરવેટ અથવા ઓબેસિટી હોય છે અત્યારે રિસેન્ટ ડેટા કહે છે કે ઓલમોસ્ટ ટુ પોઈન્ટ બિલિયન લોકો અત્યારે ઓવરવેટ અને ઓબેસ છે અત્યારે અને જે સ્પીડે વધી રહ્યા છે તો ભવિષ્યમાં એવું લાગશે કે ઓલમોસ્ટ બધા લોકો તો ઓવરવેટ અથવા ઓબેસિટીનો શિકાર થઈ શકશે પહેલા ટાઈમમાં અમે જે પેશન્ટ જોતા ત્યારે ભાતી જ ઓબેસ જોવા મળતા હતા અત્યારે દર ત્રણ પેશન્ટ એક પેશન્ટ ઓવરવેટ અથવા ઓબેસિટી જોવા મળે મળે છે જી એની સાથે ધ્રુતિજી આજનો દિવસ તેનું કેટલું મહત્વ કહી શકાય છે જે પ્રકારે ડોક્ટર મલે જણાવી રહ્યા છે કે આજના સમયમાં ઓબેસિટીના કેટલા પેશન્ટ વધતા આપણને જોવા મળી રહ્યા છે ઓબેસિટી આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઓબેસ તમે કોને કહેશો જનરલી લોકોમાં એવું માન્યતા હોય કે જે બહુ ખાતા હોય એ લોકો ઓબેસ થાય પણ અમે જ્યારે પ્રેક્ટિકલ જોઈએ છે તો એવું નથી બે રોટલી ખાનારા પણ ઓબેસ હોય છે તમને ફેટી દેખાતા હશે અને દસ રોટલી ખાઈ જનારા પણ દુબળા પાતળા હશે એટલે આયુર્વેદ દ્રષ્ટિએ આયુર્વેદ જે છે ઓબેસ કોને માને છે આયુર્વેદ એવું કીધું છે કે રોટલી તમે ખાધી છે પણ શું એ રોટલીનું બરાબર પાચન થયું રોટલી બરાબર પાચન થશે તો એમાંથી બ્લડ બનશે પ્લાઝમા બનશે મસલ બનશે ફેટ બનશે એવી રીતના કન્વર્ટર થશે જ્યારે અગ્નિ પ્રોપર નથી તો એ રોટલી બરાબર પચશે નહીં અને એ રોટલી બરાબર પચી નથી તો એમાંથી કોઈ પણ ફૂડ ખાઓ છો આ રોટલી રોટલીનો એક્ઝામ્પલ આપ્યો પણ રોટલી સિવાય પણ આપણે જે પણ ફૂડ ખાઈએ છીએ તો એનું પાચન અગ્નિ જે આયુર્વેદે કીધું છે કે પચે છે પ્રોપર પ્રોપર એનું કન્વર્ઝન થશે તો એ વ્યક્તિ ઓબેસ નહીં થાય અને એ જ ફૂડનું જો પ્રોપર કન્વર્ઝન નથી થતું તો એ બોડીમાં ફેટના રૂપે સ્ટોર થશે જી બિલકુલ અને ત્યાંથી જ ની શરૂઆત થાય છે ડોક્ટર મેલે હવે વાત આપણે ઓબેસિટીની કરીએ ત્યારે આના આપણે શું કહી શકીએ છીએ જનરલી વજન વધવું દરેક વજન વધતા લોકો ને ઓબેસિટી છે તેવું ન કહી શકાય કદાચ તો આને કેવી રીતે આપણે અલગ જોઈ શકીએ છીએ જનરલી પણ લોકોનું વજન વધતું હોય ત્યારે આપણે ચોક્કસપણે એ ન કહી શકીએ કે એ વ્યક્તિ ને યસ છે યસોઝ કોઈ પેશન્ટનું બે પેશન્ટ છે બંનેના સાઠ કિલો છે પણ એવું જરૂરી નથી કે બંને ઓબેસિટી હોય અમુક નોર્મલ પણ હોય ને અમુક ઓબેસિટી તો આ કેવી રીતના આપણે આઈડિયા આવે ઇન્ડેક્સ એટલે કે તમારે હાઈટ પ્રમાણે કેટલું વજન હોવું જોઈએ જો તમારું બીએમઆઈ પચીસ ની અંદર હોય તો તમે નોર્મલ કહી શકો બી એમઆઈ પચીસ ત્રીસ ની વચ્ચે હોય તો એના પર ઓવરવેટ કહીએ છીએ અને બીએમઆઈ ત્રીસ ની ઉપર હોય તો એના પર ઓબેસિટી કહીએ છીએ હવે સિમ્ટમ્સમાં આપણે વાત કરીએ તો જનરલી આપણને ડેન્ગ્યુ થાય મલેરિયા થાય તો ફટાફટ આપણને તાવ આવે માથું શરદી થાય જ્યારે ઓબેસિટીમાં ઇનિશિયલ શરૂઆતના દિવસોમાં કોઈ નથી આ એક ક્રોનિક પ્રોગ્રેસિવ ડિસઓર્ડર છે કે ધીમે ધીમે કરીને તમારા શરીરમાં ચરબી એટલે કે જે ફેટ છે એનું ડિપોઝિશન થતું જાય છે અને વિસરલ ફેટ એટલે કે મોસ્ટલી આપણે જે પેટનો ભાગ હોય છે એ વધતો જતો હોય છે સૌથી વધારે ઇન્ડિયામાં આપણે ગુજરાત અને એમાં સૌરાષ્ટ્રમાં આપણે સૌથી વધારે મેદસ્વી જોવા મળતું હોય છે તો એની શરૂઆતમાં કોઈ નથી સિમ્ટોમ્સ પણ ધીમે ધીમે કરીને આ એક બહુ ગંભીર પરિણામ સ્વરૂપ થાય છે તો એના સિમ્ટોમ્સમાં સૌથી ઇમ્પોર્ટન્ટ તો પહેલું છે ડાયાબિટીસ ભવિષ્યમાં ડાયાબિટીસ આવવાના ચાન્સ પૂરેપૂરા હોય છે ઓબેસ પેશન્ટને બીજું છે બ્લડ પ્રેશર થઈ શકે છે ત્રીજું આપણે કોલેસ્ટેરોલ વધવાના ચાન્સ પૂરે પૂરા આવી શકે અને ડાયાબિટીસ બીપી અને કોલેસ્ટ્રોલ ત્રણ વસ્તુ ભેગું થાય એટલે ગમે ત્યારે હાર્ટ એટેક નું જોખમ વધી જતું હોય છે ઘણા પેશન્ટમાં અમે જોતા હોઈએ છીએ ઓબેસ પેશન્ટને પેરાલિસિસ એટલે કે સ્ટ્રોક આવવાના ચાન્સ પૂરેપૂરા લેતા હોય છે અને જ્યારે આ વજન વધતું જાય છે ત્યારે આખા શરીરનું વજન તમારા ની ઉપર આવતું હોય છે એટલે ભવિષ્યમાં જે આપણે ઓસ્ટિયો આર્થરાઇટીસ કહીએ છીએ એની બીમારીનો શરૂઆત થઈ જાય છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ તમે નોટિસ કર્યું હશે કે રાત્રે સૂતા હોય ત્યારે જે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપની એટલે કે નોસપોરા આને લીધે બહુ જ મોટા પ્રમાણમાં એનો વધતું જતો હોય છે તો આ મેઈન છે ઓબેસીટી અ જી ડોક્ટર મને આપનો અવાજ હેલો જી ડોક્ટર ધૃતિ આપણે આપની સાથે આ સીધી ચર્ચાને આગળ વધારીશું અહીંયા જે પ્રકારના કારણોની તમને વાત કરી છે એ સિવાય કયા પ્રકારનું ભોજન ખાવાથી આજના સમયમાં ઓબેસિટી નું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે ઓબેસિટીમાં જનરલી જયારે પણ વાત વાત આવે આવે ત્યારે આપણે ઇન જનરલ ઉપર ફોકસ કરતા આયુર્વેદ ની જોડે જોડે લાઇફસ્ટાઈલ ને પણ એની અંદર એટલું જ ઇન્વોલ્વમેન્ટ ગણે છે કે ની સાથે કોઈ પણ વ્યક્તિની લાઈફ સ્ટાઇલ કેવી છે સૌથી પહેલા તો ઓબેસિટી કોને કહેશો એ તમારે સમજવું પડે દેખાવે જાડા છે એટલે એ વ્યક્તિ ઓબેસ છે તમે એવું કહેશો તો એના માટે એક એક્ઝામ્પલ આપો કે તમે બોક્સર જોઈ લો તમે કોઈ પણ બોક્સર જોશો તો બોક્સર દેખાવે તો ઓબેસ લાગે જ છે પણ એ ઓબેસિટી એની સાની છે એ ફેટની છે તો કે ના એનો મસ્ક્યુલર ગ્રોથ છે એના મસલ્સ વધેરા છે કે જેને તમે ઓબેસની ડેફિનેશનમાં નહીં મૂકી શકો આયુર્વેદમાં જે ચરકે કીધું છે કે ચરબી વધવી એ તમે ચાઇના ચાઇનીઝના જોઈ લો સુમો પહેલવાન કે જેને તમે ઓબેસ કહી શકશો એક સામે બોક્સર મૂકો અને બીજું સામે ચાઇનીઝ પહેલવાન મૂકો તો એ વ્યક્તિ છે ઓબેસીટીની સૌ પ્રથમ કોઈ પણ વ્યક્તિ કરવું પડે કે એના શરીરનું ડિસઓર્ડર તમારું બોડી પ્રોપર શેપમાં નથી તો એ શેપમાં નથી એ શાના કારણે ફેટ વધી છે બોડીમાં કે મસલ્સ ગ્રોથ છે મસલ ગ્રોથ છે અને તમે એને ઉતારો છો તો બોડીને તમે ડિનરીશ કરશો કે જે ખોટી વસ્તુ છે ચરક એ એક વસ્તુ ઓબેસ કોઈ બી પર્સન છે કે નહીં એનો એક એવું છે ડિસાઇડ કરવા માટે કે તમે થોડુંક પણ કામ કરો છો અને તમને શ્વાસ ચડી જાય છે જે તમે એક્સેસિવ કામ નથી કર્યું થોડુંક કામ કરવા છતાં પણ તમને શ્વાસ ચડી જાય છે એક વસ્તુ એ કીધી છે અને સેકન્ડ હેન્ડ ડેફિનેશનમાં એવું કીધું છે કે વ્યક્તિ જયારે ચાલે છે ત્યારે એનું એબડોમેન છે બ્રેસ છે હિપ્સ છે થાઈસ છે એ કંપન થતું દેખાય તો એ વ્યક્તિને તમે ઓબેસ કહી શકશો હવે ઓબેસીટી માટેના કયા કયા કારણો છે આપણે એની વાત કરીએ તો જેમ વાત કરીએ કે ડાયટ માટે તો તમારો અગ્નિ હોવો જોઈએ તમે શું ખાવ છો એના કરતા તમારું પાચન કેવું છે મહત્વનું છે કારણ કે કોઈ પણ વસ્તુને તમે છેલ્લે એ ફેટમાં એમાં ક્યાંક ને ક્યાંક સમ ઓફ ધ પર્સન્ટેજમાં ફેટ તો રહેલી જ છે પણ એનું કન્વર્ઝેશન જો પ્રોપર થશે તો એ ફેટ શરીરમાં સ્ટોર નહીં થાય એટલા માટે તમારી લાઈફસ્ટાઈલ શું છે તમારી દિવસમાં એક્સરસાઇઝ કેટલી છે એક્સરસાઇઝ કેટલી છે અને એ નિયમિતપણે છે કે નહીં જેમ ગુજરાતીઓ કહેવાય છે કે આરંભે સુરા આજે આ વિડીયો સાંભળશે એટલે એમાં એક્સરસાઇઝ કે વોક ની વાત આવી એટલે આજે તો ચાલુ કરી જ દેશે કે ચલો કાલથી ચાલુ કરી દઈએ છીએ પણ એ પછી તમારું રૂટીન છે તમે કોઈ પણ લાઈફ માં તમે કોઈ પણ વર્કઆઉટ કરો છો ચાલવા નીકળો છો સ્વિમિંગ કરો છો જોગિંગ કરો છો પણ એ તમારું નિયમિત હોવું પણ એટલું જરૂરી છે વસ્તુ આયુર્વેદે બીજું મહત્વ બતાવ્યું છે ઊંઘનું જો તમારી ઊંઘ પ્રોપર હશે તો પણ એ એની અંદર હેરફુલ બનશે અનિયમિત ઊંઘવાળાને પણ ક્યાંક ને ક્યાંક થતી હોય શકે એટલે આપણે એવું ન કહી શકીએ કે માત્ર વધારે ખાવાથી ખાલી ખાવું એટલું મહત્વનું નથી ખાવાની સાથે આયુર્વેદે તમારી આખી લાઈફ સ્ટાઈલ શું છે તમે જમો છો એમાં પણ શું જમો છો એને હું પછી લઈશ પણ હું તમને એવું કહીશ કે તમને ભૂખ લાગી છે ત્યારે તમારું ફૂડ અંદર જાય છે તમારો જમવાનો સમય પણ નિયમિત છે એ પણ આની અંદર એટલો જ ભાગ ભજવશે એટલે લાઈફસ્ટાઈલ છે એ એટલું જ મહત્વનું છે જી ડોક્ટર મેલે અહીંયા માત્ર ખાવા પીવાનું નહીં પરંતુ એ સિવાય પણ બીજા ઘણા બધા કારણો ધૃતિ હજી જણાવ્યા છે આપનું શું માનવું છે બીજા કયા કારણો આપની સામે પણ આવતા હોય છે કે જે પેશન્ટ કારણો મુખ્યત્વે સામે આવતા હોય છે ઓબેસિટી જી ડોક્ટર મેલે મારો અવાજ આવી રહ્યો છે આપને ઓકે ડોક્ટર મેલે ને કદાચ કનેક્શન ઇશ્યુઝ આવી રહ્યા છે આપણે તમારી સાથે ચર્ચાને આગળ વધારીશું હવે વાત જ્યારે લાઈફ સ્ટાઇલની હોય ત્યારે ધ્રુતિજી અહીંયા ઓબેસિટી થાય તો બીજી કઈ સમસ્યાઓ થતી હોય છે તેના વિશે પણ વાત કરીશું કદાચ ડૉક્ટર મલે આપણી સાથે આવી ગયા છે ડૉક્ટર મલે આપણે મારો અવાજ આવી રહ્યો છે યસ જી ડૉક્ટર મલે કયા કારણો મુખ્યત્વે આપની સામે આવતા હોય છે જ્યારે પેશન્ટ આપની સામે ઓબેસિટીની સમસ્યા લઈને આવતા હોય છે ત્યારે યસ સૌથી મોસ્ટ કોમન છે કે જયારે અત્યારના લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે આપણો ડાયટ પેટર્ન રાઈટ કે અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ ફાસ્ટ નું પ્રમાણ વધી ગયું છે જંક નું પ્રમાણ વધી ગયું છે ને કાર્બોહાઈડ્રેટ આ બધાને લીધે ફેટ વધતી જાય છે ઓબેસિટી વધતી જાય છે બીજું કારણ કે આપણું બેઠાડું જીવન છે પહેલાના સમયમાં જોઈએ તો જે એક્ટિવિટી થતી હતી સ્પોર્ટ રમાતો તો એ બધું હવે ડિજિટલ ટાઈમમાં અત્યારે મોબાઈલમાં થઈ ગયું છે આઈપેડમાં થઈ ગયું છે પબજી થઈ ગયું છે એટલે જ જ નાના અત્યારે જે માંડી માંડી છે છે એ લીધે આવવા નાની ઉંમરમાં બાર રમવા જતા એની બદલે અત્યારથી એ લોકો મોબાઈલમાં રમવા માંડ્યા છે અને ત્રીજું સૌથી ઇમ્પોર્ટન્ટ હોય તો એ સ્ટ્રેસ છે ડિપ્રેશન છે એને લીધે દર બે પેશન્ટ અમે જોતા હોઈએ છીએ તો ઓબેસિટીનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે અને ઘણી બધાય કોરોના પછી જોયું હોય છે કે ઘણા સ્ટીરોઈડ ને બધું દીધું હોય છે લાંબા સમય સુધી તો એને લીધે પણ ઓબેસિટી નું પ્રમાણ વધી રહ્યું છે અત્યારે જી ડોક્ટર મને આ સ્ટ્રેસ નું માનસિક તણાવ નું સાથે કેવા પ્રકારનો સંબંધ જોવા મળી રહ્યો છે યસ ડાયરેક્ટ કોરિલેશન છે કે જો તમે સ્વસ્થ હશો અને તમે ડેઈલી પ્રાણાયામ કરતા હશો ધ્યાન યોગ મેડિટેશન તો એને લીધે તમારું સ્ટ્રેસનું પ્રમાણ એકદમ નહિવત થઈ જાય છે અને એને લીધે જે તમારું ઓબેસિટી પ્રમાણ છે એ એકદમ ઓછું અથવા તો નહિવત રહે છે અને તમે એકદમ ફિટ અને બહુ સ્વસ્થ રહી શકો છો પરંતુ જે પેશન્ટ અમે જોતા હોઈએ છીએ કે જે લોકો ડેઈલી એક્સરસાઇઝ નથી કરતા કે ડેલી ચાલવા નથી જતા અથવા તો બેઠાડુ જીવન વધી રહ્યું છે અથવા તો એ લોકોને સ્ટ્રેસ અથવા તો ટેન્શન અથવા તો ડિપ્રેશન એ વધી જાય છે તો એવા પેશન્ટમાં ઓબેસિટીનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે અને એકવાર જેમ જેમ ઓબેસિટી વધતી જાય છે એમ એમ પાછું સ્ટ્રેસ નું લેવલ વધતું જાય છે અને એમાં ને એમાં સાયકલમાં એ લોકો ફસાઈ જતા હોય છે ને આમાંથી બહાર આવવામાં બહુ જ તકલીફ પડતી હોય છે તો સૌથી ઇમ્પોર્ટન્ટ એક જ છે કે ડાયટ અને લાઈફસ્ટાઈલ જો પ્રોપર હશે તો તમને ક્યારે સ્ટ્રેસ અને ડિપ્રેશન નહીં આવે ને જો એ બે વસ્તુ નહીં આવે તો તમે આરામથી તમે સ્વસ્થ અને સંપૂર્ણ નિલોટી રહી શકશો અને તમને ઓબેસિટી નહીં આવે તમે હન્ડ્રેડ પર્સન્ટ ફિટ રહી શકશો બિલકુલ એટલે ક્યાંક આપણે જોઈ શકીએ છીએ કે માનસિક તણાવ જો રહેતું હોય તો એ પણ એનું પણ સીધું કનેક્શન ઓબેસિટીની સાથે રહેલું છે અહીંયા જો વાત કરવામાં આવે ખાસ લાઈફ લાઈફસ્ટાઈલની તો આપણે જો આયુર્વેદિક ટ્રીટમેન્ટની વાત કરીએ આયુર્વેદિક પ્રમાણે જીવનશૈલીને પરિવર્તન લાવવાની વાત કરીએ જીવનશૈલીમાં તો કેવા પ્રકારના ચેન્જીસ લાવવા જોઈએ અને એની સાથે સાથે આપણે ઘણી બધી વાતો પર ભાર મૂક્યો કે પાચન શક્તિ એમાં ક્યાંક આપણને વધારો કરવો જોઈએ સ્ટ્રેસ ફ્રી રહેવું જોઈએ એની માટે ઓબેસિટી જેવી બીમારી આપણે માં ન આવે તેની માટે આપણે આપણી જે જીવનશૈલી છે તે કેવા પ્રકારની હોવી જોઈએ અત્યારે જીવનશૈલીમાં સૌથી પહેલા ડાયટની જો વાત કરું તો અત્યારે બહુ જે લોકોને ખબર છે અને લોકો જે ફોલો કરી રહ્યા છે ઇન્ટરમીડિયેટ ડાયટ હવે ઇન્ટરમીડિયેટ ડાયટ એટલે શું આઠ કલાકમાં જમવું આપણે ત્યાં અહીંયા એવું કે છે કે અમેરિકાથી આવેલો એક આખો નવો કોન્સેપ્ટ છે ઇન્ટરમીડિયેટ પણ વાસ્તવમાં તમે જોવા જાવ તો એ આયુર્વેદ જ છે આયુર્વેદના જમાનાથી આયુર્વેદ આપણને કહેતું આવ્યું છે કે ક્યારે ફૂડ ખાવું જોઈએ તો આયુર્વેદમાં સૌથી પહેલા તો નાસ્તાનો કોઈ કોન્સેપ્ટ જ નથી જે અત્યારે સવારે ઉઠીને બ્રેકફાસ્ટ છે એની જગ્યાએ આયુર્વેદે ડાયરેક્ટ તમને અગિયાર વાગે જમવાનું કીધું છે અને સાંજે તમને સાત વાગે જમવાનું એટલે આયુર્વેદ પણ તમારી આઠ જ કલાકમાં જમવાની વાત પણ ડોક્ટર જયારે પણ સ્વાસ્થ્ય લઈને વાતો કરીએ ત્યારે આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે સવારનો બ્રેકફાસ્ટ ખૂબ જ જરૂરી હોય છે એવું સાંભળવા મળે કે સવારનો બ્રેકફાસ્ટ ખૂબ જ જરૂરી હોય છે એ ન લેવાથી તમને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે તો શું સાચું અને શું ખોટું આયુર્વેદમાં તો નાસ્તાનો ક્યાં ઉલ્લેખ જ નથી આયુર્વેદિક મિલ્ક ને કીધું છે કે મિલ્ક જે છે એને જીવની કીધું છે કે તમે સવારે ઉઠી અને તમને ભૂખ કે કઈ લાગ્યું છે તો તમે દૂધ લઈ શકો છો કારણ કે દૂધમાં તમારા બધા જ દૂધ ઈઝ અર્ વિચ સ્ટોર્સ કીધો છે ઓફ ઓલ સપ્લિમેન્ટ અને આયુર્વેદના જમાનામાં નાસ્તાની પ્રથા જ નથી કારણ કે એને અગિયાર વાગે તમને લંચ લઈ લેવાનું કીધું છે અગિયાર વાગ્યે ત્યાં સુધીમાં તો તમારી અગ્નિ પ્રોપર તમને ભૂખ લાગી હશે જો તમે સવારે બ્રેકફાસ્ટ નહીં લીધો હોય તો જો તમે સવારથી થોડી ભૂખ લાગવાની ચાલુ થઈ હશે તો અગિયાર વાગે પ્રોપર તમારું ફૂડ લંચ અંદર જશે અને લંચ ઇન્ટેક પ્રોપર હશે તો તમારું ડાયજેશન પ્રોપર થશે જ કારણ કે આપણે જે વાત કરી કે ભૂખ લાગે છે ત્યારે તમે ટાઈમ બાઉન્ડેડ થઈ ગયા છીએ પણ ભૂખ લાગી છે કે નહીં એવું કોઈ ડિસાઇડ જ નથી કરતું લંચ બ્રેક છે એટલે જમી લો મિટિંગ છે તો થોડું લંચ સ્કીપ કરો પછી જમીશું તો જો ઓબેસીડીનો શિકાર નથી થવું તો તમારે આ ધ્યાન રાખવાનું છે કે ભૂખ લાગે ત્યારે પ્રોપર ઇન્ટેક કરવો છે જમો છો ત્યારે તમારું પૂરતું ઇન્વોલ્વમેન્ટ જમવામાં હોવું જોઈએ મગજ ત્યારે બીજે ના ચાલવું જોઈએ જેમ ડોક્ટર મલે પણ કીધું કે એમ જોવા જે અત્યારે વધારે પ્રમાણમાં મળે છે તમારું સ્ટ્રેસ ફેક્ટર જમતી વખતે પણ તમારા સતત વિચારો ચાલુ છે નેક્સ્ટ થોટ તમારા વર્ક ના કે જે પણ તમારા રીઝન્સ છે ઓલ મગજ તમારું ઇન્વોલ્વમેન્ટ છે તો આયુર્વેદ એવું કહે છે કે જમતી વખતે પૂરતું ફોકસ તન મને બુદ્ધિ તો વર્ડ છે કે જમ તમે જયારે જમો છો ત્યારે તમારું proper focus જે છે એ તમારા જમવા ઉપર જ હોવું જોઈએ ત્યારે બાકીના બધા tension side ઉપર મૂકી જમવું છે પછી આવશે આયુર્વેદ એ કીધું છે કે chew more જમવાનું આયુર્વેદમાં એવું લખ્યું છે કે એક કોળિયો તમારે thirty two times chew કરીને ખાવાનો છે તો તમારું જે પ્રોપર પાછળ જે મેં વાત કરી કે ડાયજેશન પ્રોપર થવું જોઈએ તો તમારું ડાયજેશન પ્રોપર થશે ભલે આજના જમાના પ્રમાણે કોઈને બી thirty two times chew કરવાની આદત તો નહીં હોય પણ સે કમ તમે એના અડધી વાર તો ચાવવાનું કરી શકો કે તમે પ્રોપર ચાવીને જમ્યા હશો તો એનું કન્વર્ઝેશન જે છે એ પ્રોપર થશે કારણ કે અહીંયા જે ની વાત કરીએ તો માં મેઇન જે પાર્ટ ભજવે છે એ આયુર્વેદની દ્રષ્ટિએ આયુર્વેદ એવું કહે છે કે તમે આજે સપોઝ કે મેં રોટલી ખાધી છે તો એ જ રોટલીમાંથી લીવ કન્વર્ટ થઈ એ જ રોટલીમાંથી તમારું બ્લડ બન્યું મસલ્સ બની પ્લાઝમા બની ફેટ બની એક વન બાય વન બધી જ જે તમારી ટીશ્યુઝ છે એ બધી જ તમારી ડાયજેશનના પ્રોપર ડાયજેશનના અંતે બને છે એટલે જો તમારું ડાયજેશન જ પ્રોપર નહીં હોય તો પાછળના કન્વર્ઝેશનમાં ફેટ પછીની જે એને ધાતુ બનાય છે તો એ પ્રોપર બનશે જ નહીં અને એ ફેટ ના લીધે સ્ટોર થયા કરશે બોડીમાં એના કારણે પર્સન ઓબેસ થશે એટલા માટે થઈને તમારું કન્વર્ઝેશન જે છે એ પ્રોપર થવું જોઈએ પ્લસ આયુર્વેદે જે છે દસ થી બે નો જે સમય છે એ પિત્તનો કાર્ડ કીધો છે પિત્ત એટલે અગ્નિ અગ્નિ કે પિત્તના સમયમાં જે છે એ એ વધારે હશે અને ટાઈમમાં જો થી માં તમે જમી લેશો તો તમારું ડાયજેશન પ્રોપર થશે કારણ કે આયુર્વેદની જે દિનચર્યા છે એમાં સવારના નાસ્તાની પણ વાત નથી કરી એ જ રીતે આયુર્વેદે મોડા રાત્રે જમવાની પણ વાત નથી કરી જી બિલકુલ એટલે બહુ સામાન્ય એવી બાબતો છે કે ધ્યાન રાખવામાં આવે જીવનશૈલીમાં એ પ્રકારનું પરિવર્તન લાવવામાં આવે તો આપણે ઓબેસીટીથી બચી શકીએ છીએ પણ ડોક્ટર મલય હવે બધા જ કારણોને આપણે જોઈએ કે જે કંઈ પણ કારણથી જો ઓબેસિટીનો શિકાર આપણે થઈએ છીએ કારણ કે આપણે વાત તો કરીએ ને તો આ બધી જ બાબતો લોકોમાં નથી જ જોવા મળતી આજની જે પ્રકાર રૂટીન લાઈફ લોકોની જોવા મળી રહી છે ત્યારે

અને જેટલું મળે એટલું બે વાર એવું ના કરવું જોઈએ આઈડિયલી સ્મોલ એન્ડ ફ્રીકવન્ટ મીલ લેવું જોઈએ કે થોડાક ટાઈમે થોડુંક થોડુંક લેવું જોઈએ જેથી કરીને ડાયજેશન પણ પ્રોપર રહે અને તમારું એક સાથે ઓબેસિટી ના વધે બીજી વસ્તુ છે ટાઈમિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે પહેલાના જમાનામાં જે કીધું આયુર્વેદ પ્રમાણે અને સાયન્સ પણ એને સપોર્ટ આપે છે કે તમે બપોરે સપોઝ કે દોઢ વાગે જમતા હોય તો ડેલી તમે એવો જ ટાઈમ રાખો કે એની આસપાસ તમારે જમાઈ જાય ઘણી બપોરે બારે જમીએ તો બીજી વાર એટલું તમારો કામ વધી જાય તો તમે બપોરે ચાર સાડા ચાર જમવા બેસીએ છીએ એવી આપણે આઠ થી દસ ની વચ્ચે તો એ ટાઈમ સૌથી ઇમ્પોર્ટન્ટ છે આજે રાત્રે તો કાલે રાત્રે બાર વાગે જમશું એને લીધે તમારું ડાયજેશન સિસ્ટમ છે આથી ઇમ્પેક્ટ થાય છે એને લીધે તમારું ઓબેસિટી વધી જાય છે ડાયટ પાર્ટ થઈ ગયો બીજી વસ્તુ એમાં આપણે અત્યારે ચીઝ બટર અને ઓઇલી ફૂડ બહુ જ વધી છે રહ્યું છે ખાવા પીવામાં જ્યાં જોઈને ચીઝ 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 બટર ને વધુ રહી છે તો એનો પ્રમાણ આપણે બને એટલો નહીવટ માત્રામાં રાખવો જોઈએ ફાઈબર વાળું વધારે લેવું જોઈએ પ્લસ તમારે જે નેચરલ આપણે ફ્રુટ્સ અને વેજીટેબલ્સ ને સલાડ નો ઉપયોગ વધારવો જોઈએ કાર્બોહાઈડ્રેટ ઓછું રાખવું જોઈએ અને હાઈ પ્રોટીન ડાયટ રાખવો જોઈએ તો આ ડાયટ થઈ ગયો બીજી વસ્તુ આવે લાઈફસ્ટાઈલ તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે તમારે ડેઈલી થર્ટી મિનિટ બ્રિસ્ક વોક એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી કરો તો બરાબર છે પણ એટલીસ્ટ ટ્રાય ના થાય તો બધાને રિક્વેસ્ટ એક જ છે કે જસ્ટ તમે તમારા બિઝી શેડ્યુલમાંથી જો સવારે ફાવે તો સૌથી ઉત્તમ છે પણ સવારે ના ફાવે તો સાંજે અથવા રાત્રે અડધી કલાકનો બ્રિસ્ક વોક તમે જો ચાલી લેશો તો ભવિષ્યમાં ક્યારેય તમને ઓબેસિટી નહીં આવે તો આ બે થઈ ગયું ડાયટ અને લાઈફસ્ટાઈલ પણ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે લોકો પ્રોપર ડાયટ ફોલો કરે છે અને પૂરેપૂરું લાઈફસ્ટાઈલ પણ ફોલો કરતા હોય છે છતાં એ લોકોનું વજન ઉતરતું નથી ચોટી જતું હોય છે એને અમારી સાયન્ટિફિક ભાષામાં કહી શકાય કે એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય કે જયારે ઓબેસિટી બહુ વધી જાય ત્યારે એ જ જાતનું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવી જાય છે શરીરમાં અને તમે ડમ્મેટલી ટ્રાય કરો છતાં પણ તમારું વજન નથી ઉતરતું એ ટાઈપ ને તો એવા ટાઈમે થોડાક એલોપથી હવે આવી ગયા છે પ્રોપર એલોપથી એન્ટી ફેડરેશન છે એમણે ગાઈડલાઇન બહાર પાડેલી છે તો એ લેવાથી તમે હન્ડ્રેડ તમારું જે વજન છે ઉતરવાનું સ્ટાર્ટ થઈ જાય છે પરંતુ મેં કીધું એ પ્રમાણે સૌથી ઇમ્પોર્ટન્ટ હોય અને પાયાના જો બે પિલર હોય તો એ ડાયટ અને લાઈફસ્ટાઈલ છે અને જો તમે પ્રોપરલી સાયન્ટિફિક વે આને ફોલો કરશો તો ક્યારેય લાઈફમાં તમને ઓબેસિટી નહીં આવે અને જો ઓબેસિટી હશે તો હન્ડ્રેડ પર્સન્ટ તમે પાછા નોર્મલ થઈ જશો મેં ઓબેસિટી ની જનરલ દવાઓથી ટ્રીટમેન્ટ થઈ જતી હોય છે યસ એટલે અત્યારે બજારમાં આ જે ઓબેસિટી નો શિકાર છે તો તે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ શકે છે યસ અત્યારે હવેના ટાઈમ હજુ સુધી પેલા માર્કેટમાં બહુ બધી મળતી હતી

અને ડાયટ અને લાઈફસ્ટાઈલ થી પણ વજન નથી ઉતરતું તો આ ટ્રીટમેન્ટ થી તમારું વજન ઉતરી શકે છે પહેલા તો આપણે કહીશું કે પોતાની જીવનશૈલી માં કેવા પ્રકારના પરિવર્તન કરો જેથી કરીને ઓબેસિટી થી બચી શકો અને છતાં તેના વિશે પણ આપણે લોકોને જણાવ્યું છે આતે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ ડોક્ટર મલે ડોક્ટર જ્યોતિ સમયયા સમાપ્ત થાય છે મારી સાથે જોડાવા બદલ આપનો ધન્યવાદ થેન્ક યુ સો મચ થેન્ક યુ તો વિશ્વ સ્થળતા દિવસ વર્લ્ડ ઓબેસિટી ડે ઓબેસિટી ડેના દિવસે ઓબેસીટીથી પીડિત લોકો કેવી રીતે તેમાંથી બહાર આવી શકે છે અને હવે કેવી રીતે તેની સારવાર થઈ શકે છે સંપૂર્ણપણે તેઓ સ્વસ્થ થઈ શકે છે અને એનાથી મહત્વનું ઓબેસિટી જેવી બીમારીથી બચવા માટે કયા પ્રકારની બાબતો ઉપર ભાર મૂકવો જરૂરી છે પોતાની જીવનશૈલીમાં કેવા પ્રકારના પરિવર્તન જરૂરી છે તેના વિશે પણ આપણે જણાવવાનો પ્રયાસ કર્યો છે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ ફરીથી મળીશું નવા વિષયની સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર